So hey guys, good morning. તો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. તો આજે આપણે ઘણા દિવસે વ્લોગ ચાલુ કર્યો. એનું કારણ હતું કે સતત 2-3 દિવસથી લાઇટ જ ના આવી, એટલે આપણે ફોનમાં ચાર્જિંગ હતું જ નહીં. અને હજુ આજે નહીં આવી, આજે આ ત્રીજો દિવસ છે. પણ આપણે આ ગામમાં ગયા હતા અને ચાર્જિંગ કરાવ્યું, એટલે આજે બ્લોગ ચાલુ કર્યો હોય. તો બને રહેજો અમારા બ્લોગમાં. તો આપણે શું કરીએ તમને બધું બતાવીએ. ચાલો, તો આપણે ગામમાં જઈએ આવ્યા, દૂધ ભરી આવ્યા અને હવે ચા અને નાસ્તો કરીને હવે જઈએ. અને બીજા બધા ભારતી, મારા મમ્મીની ચણામાં ન્યા દે. અને હવે હું એ જઉં. આમ તો આ બધું બહાર ના તો ટાઢ હવે નહીં પડતી બહુ. અરે ટાઢ તો પડે પણ ઉડી જઈએ. ચાલો, એક મફલે એક રાખું, કોટ કાઢ નાખું. કોદારી છે પણ મસ્ત વારી. તો ચલો ગાઈસ, મેં તો કીધું ભારતી નીંદવા જઈએ, પણ ભારતી જવાની જ છે. અડે આઠ આઠ લઈ લે, તને ફાવે કોદારી ના ફાવે, હાથ દુખશે પછી. તો ગાઈસ, જો આમાં પાણી પાવાનું હોય, આ પાક બાકી પાવાનો અને આ પી દીધો હોય, પણ લાઈટ જ નહીં આવતી, શું કરવાનું? કોદારીને લ્યા કોઈ નહીં દે. કોદારી હે, હાથ ભારી પડે અને ભાત દુખવા મળશે ભાઈ. તો ગાઈસ, આપણું સોર્યું લોઢાનું. તો લઈ રહ્યા અને મારા મમ્મીને જો બીજો ચેરો લીધો અને હવે આપણે બીજો લેવાનો. હાડો તા. 10 વાગ્યા છે અને આટલું ને થોડાક રહ્યા હવે, લગભગ એટલે 7-8 ચેરા રહ્યા છે. અને હવે મારા મમ્મીને એમને જવાનું છે ધાંગધ્રા, હેતલને લઈ જવાની દવાખાને સોનોગ્રાફી કરાવવા. એટલે એ દવાખાને જાય, બધા નહીં લઈ જતા.
માં જાવ નથી.
તાર જાવું તું?
માં જાવ નહીં.
ભારતીને જાવું તું પણ નહીં લઈ જતું કોઈ.
માં જાવ નથી.
જેનો દાણો ખોઈ ગયો, બિચારી બુચ્ચી ફરે. દાણો ખોયો ને બીજી વારી ખોઈ નાખી, એટલે હવે પછી બધું લઈ ના દેવાનું હોય કે તમે વારે ઘરે ખોઈ નાખો.
લઈ દેવું પડે.
કઈ લઈ દેવું નહીં હવે.
લઈ દેવું જ પડે ને.
આ પાછું લઈ જઈને પાછું ખોઈ નાખે તો. એ તો દાઢી કરવાનું ચાલુ હોય.
ઉતાવળ રાખો એટલે. ઓલો ને હમણાં આવી જાય, ધોરીમાં આવી ગયો. હેડો તે. હજી બેઠા હંચા લઈને કે હેડો. ગાઈસ, હેતલ શું કરે? હેતલ થઈ ગઈ તૈયાર?
હા, ચા.
હા, ના જો ચા મૂકીને પીને હવે જાય. ભાઈ, એટલા બધી બાઈક લઈ લઉં.
નાખજો અમને હાથ બારો.
હા, તો ગાઈસ, એટલા બધી મૂકી આવું. એ મૂકીને આવ્યા છીએ હેતલ એમને, અને અડધા સુધી જવું પડ્યું તમારે, કારણ કે પૈસા ખાતામાંથી ઉપાડવાના હતા એટલે ઉપાડીને આલ્યા. અને અહીંયાથી જો આપણે લાયા છીએ જામફળ અને ઠેઠી. ઠેઠી અને આપણું આ ફેવરેટ ફળ જામફળ, my most favourite. દાળ બનાવ. જો ગાઈસ, ભારતી દાળ બનાવશે ની ચણિયાની. હા ને, ચણાની દાળ બનાવે. કોઈ આવી તું?
ના.
લાઈટ?
ના.
તો ફાઇનલી મિત્રો, જો ઘણા દિવસ પછી લાઈટ આવી છે. જો આપણે કેટલા 3 દિવસ પછી કાંટાને ફરતો જોયો હોય, આ સાઈડ પડ્યો તો ને આ સાઈડ આવી ગયો હોય, એટલે મતલબ લાઈટ આવી જઈ છે. જો ઘણા દિવસે લાઈટ આવી. એટલે આ ફોન પહેલાં તો મૂકવો પડશે ચાર્જિંગમાં, ચાર્જિંગ છે નહીં એટલે ફોન મૂકી દઈએ, મોટર ચાલુ કરી દઈએ, પાણી પાવાનું હોય બધું પાણી ભરી લઈએ. પહેલાં પાણી ભરવાનું કરીએ. જો બધું ખાલી થઈ ગયું આજ તો. ભેંસું પાઈ એમાં તો હાવ ખાલી થઈ ગયું. કુંડીમાં આટલું જતું, આટલું ઘરી ઘરીને પાઈ ભેંસને પાણી આજ તો. અને આ જો પીપળા તો હાવ તરિયા તર્યા, પણ આ પીપળા આજ ખંગારવા નહીં, ખંગારવામાં રહીશ ને તો આટલું ઢોરીને જો જઈને લાઈટ. તો ગાઈસ યાર, બહુ દુઃખની વાત થઈ ગઈ આજ તો. તો માંડ માંડ 3 દિવસે પાવર આવ્યો અને જેવી લાઈટ આવી ને એ પહેલાં તો આ પાણી ભર્યું, બે પીપળા ભલે હતા, કુંડી સાફ કરવી હતી એટલે નથી ભરી. અને તરત જ હું પછી પાણી વાળો જતો રહ્યો ધાણામાં, ફોન ચાર્જિંગમાં મૂકીને કીધું ચાર્જિંગ થઈ જાય. અને લગભગ અડધો કલાક જેવું નહીં થયું હોય તો તરત જ ભડાકો થયો. મેં કીધું છે એક વાયલનો ભડાકો થયો છે, તાર બાર આડ્યા નહીં છે ભડાકો થયો. પણ હું અહીં આવીને જોયું ને, જુઓ ગાઈસ, 800-900 રૂપિયાની અડી.
આપણું પીન્યુ બ્લાસ્ટ થઈ ગયું. અને આપણું ચાર્જર જુઓ, 80 વોલ્ટનું હતું. આ ચાર્જર લેવા જઈએ એટલે હવે 800-900નો ખર્ચો થાય એવો હોય. શું કરવાનું? અને એ આવું તો હવે કંપનીનું ચાર્જર તો ના જ મળે ને. જો ભડાકો થઈ ગયો, બ્લાસ્ટ થઈ ગયું, જુઓ તો ખરા. જેવું આવે આટલું ભારે પીન્યુ આવી એને બ્લાસ્ટ કરી નાખ્યો લાઇટ. શું કરવાનું વિચાર કરો તમે. કેબલના બેબલ બધું કારું મસ્ત થઈ ગયું. કેબલને તો કંઈ નહીં થયું લગભગ, પણ ડટાની તો પથારી ફરી ગઈ. આના વગર કરવાનું શું? કેબલ એ કરવાનું. તો ત્રણ દીથી આવતી નથી લાઇટ, આવી એટલે આવું નુકસાન કર્યું આવતાની સાથે જ. કેવું જાડું પડ આવે આ, એને તોડીને બ્લાસ્ટ થઈ ગયું એમ જો. 800-900 રૂપિયા ખર્ચો થાય હવે લેવા જાવ ને. ચલો ગાઈસ, હવે બ્લોગને અહીંયા પૂરો કરીએ, કારણ કે ચાર્જિંગ છે નહીં અંદર ફોનમાં. એ રીતે નહીં થાય લગભગ આ બ્લોગ તો કાલ આવે તો આવે ને કમ. ચલો બાય.